પ્રેમનો એકરાર સાંજનો સમય હતો. પાર્ક ગાર્ડનમાં રેસ્ટોરન્ટમાં કેટલાક યુગલો બેઠા બેઠા નાસ્તાની સાથે વાતો કરતા હતા. ચારે તરફ ફૂલોના ક્યારામાંથી ભીની ભીની અને સુંદર ખુશ્બુ આવી રહી હતી. રેસ્ટોરન્ટમાં કેટલાય લોકો હતા છતાં પણ વાતાવરણમાં એકદમ શાંતિ છવાયેલી હતી. ધીમું ધીમું મ્યુઝિક વાગી રહ્યું હતું. ચારે તરફ ઉગાડેલા નાળિયેરના પાન, વૃક્ષોને કંપાતી ઠંડી હવા વાતાવરણને બનાવતી હતી. કિશન અને દેવયાની લોકોની ભીડથી દૂર એક ટેબલ પર બેઠા હતા અને ધીરે ધીરે આઈસ્ક્રીમ ખાઈ રહ્યા હતા. બોલ, આજે એકાએક તે મને શા માટે અહીં આઈસ્ક્રીમ ખાવા બોલાવી? પ્રફુલ્લિત સ્વરે દેવયાની બોલી. દેવયાની, મારે તને એક વાત કહેવી છે, પણ શરૂઆત ક્યાંથી કરું તેની ખબર પડતી નથી. વાતમાં મોણ નાખ્યા વગર શરૂ થઈશ? આખો દિવસ મારી સામે બડબડ કરે છે. દેવયાની બોલી. પણ દેવયાની, અત્યારે મારે બડબડ નથી કરવી, પણ તને મારા દિલની વાત કરવી છે. ગંભીર મુદ્રામાં કિશને કહ્યું. લે બોલ, તને પણ દિલ છે તેની તો મને આજે ખબર પડી. કહેતા દેવયાની ખડખડ હસી પડી. દેવયાની કિશનને હસતી જોઈ રહ્યો હતો. દેવયાની હસતી ત્યારે ખૂબ જ સુંદર લાગતી. તેના ગાલ ઉપર ખંજન પડતા. તેની હરણી જેવી આંખો, રેશમી વાળ અને દાડમ જેવા દાંત.